છોટાઉદેપુર સબ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા કેદીની બાકીની સજા માફ કરતા સન્માનભેર મુક્ત કરાયો. છોટાઉદેપુર ખાતે આવેલા સબ જેલમાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી અગારિયાભાઈ ગમજીભાઈ નાયકની સરકારે બાકીની સજા માફ કરતા જેલમાંથી ફુલહાર કરી પુસ્તક ભેટ આપી સબજેલ અધિક્ષક ડીકે પરમાર, સુબેદાર જયરામભાઈ વસાવા, સિપાહી શકીલભાઈ રાણિયા, સિપાહી પિયુષભાઈ દ્વારા ફુલહાર કરીને કેદીને શુભેચ્છા પાઠવી મુક્ત કરવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પલાસદા ગામમાં પટેલ ફળિયામાં રહેતા અગારિયાભાઈ ગમજીભાઈ નાયકને 2008ની સાલમાં ખૂન કેસમાં આજીવન કેદની સજા થયેલી હતી. આ કેદીને વડોદરા સેન્ટ્રલ જેલ અને છોટાઉદેપુર સબ જેલમાં સજા ભોગવેલ હોય, છેલ્લા 15 વર્ષથી આજીવન કેદની સજા ભોગવતા અગારિયાભાઈ ગમજીભાઈ નાયકને સજા દરમિયાન જેલમાં વણાટકામ, સુથારીકામ, વીસી જવાબદાર તરીકે કામગીરી કરી હતી. 15 વર્ષથી સજા ભોગવતા પાકા કેદી અગારિયાભાઈ નાયકે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 473 હેઠળ બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિ માટે જેલ ઓથોરિટી મારફતે રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી. જે અન્વયે રાજ્ય સરકાર દ્વારા પાકા કેદી અગારિયાભાઈ ગમજીભાઈ નાયકને જેલ જીવનની સારી કામગીરી તથા સારી ચાલચલનને ધ્યાનમાં લઈને બાકીની સજા માફ કરી શરતોને આધીન જેલમાંથી મુક્ત કરવાનો આદેશ કરવામાં આવતા છોટાઉદેપુર સબ જેલમાંથી કેદી અગારિયાભાઈને સન્માનભેર મુક્ત કરવામાં આવ્યા હતા અને આગળનું જીવન સુખમય વિતાવે તે માટે શુભકામના પાઠવવામાં આવી હતી.